જગતમાં એક ન મળે, મરનાર પાછા ના મળે. અને એમાં માતૃ શરીર છે, અહીંયાથી ખૂબ જ મહિમા ગવાણો. આપણે ત્યાં એમ કહેવાય છે ચોવીસ અવતારોની કથા છે. ઈશ્વર આ ધરતી પર જ્યારે જ્યારે આવે છે અને એમાં જ્યારે માને માધ્યમ બનાવીને આવે, ઈ જેટલા પૂજાના ઈ જે મંદિરો છે એટલા બીજા અવતારોના મંદિર નથી. શરૂઆતમાં જિગ્નેશભાઈ કીધું ને કે જનનીનું જોર રાઘવને રહેતું સદા, અને એને એથી માને નો કીધી મોર પિતા વળાયો કાગડા. અગિયાર વર્ષ અને બાવન દિવસ ભગવાન લીલા કરી મથુરાના રાજા બન્યા. પણ એમ કહેવાય છે કે સંધ્યાનો સમય હોય ને હવેલીમાં ભગવાન કૃષ્ણ ઊભા હોય, આંખમાંથી દળ દળ આંસુ પડે. દાસ દાસીઓ બધા દોડીને ભગવાનને કહે, પ્રભુ અમારી સેવામાં કઈ ખામી છે? ભગવાન કૃષ્ણ કહે છે, કેમ સમજાવું? જ્યારે જ્યારે હું ગોકુળ તરફ નજર કરું ને ત્યારે મને મારી માં યશોદા યાદ આવે. ઈ માનો મહિમા છે. અહીંયાથી ખૂબ જ મહિમા ગવાણો. અને એમાં જ્યારે આપણે અમારો સાધુ સમાજ હોય, ચારણ સમાજ હોય, અન્ય સમાજમાં કાર્યક્રમો કરી વાત જુદી છે, કારણ કે બધા સમજુ ને જાણકાર હોય. મેં તો ગઢવી પરિવારમાં કથા અહીંયા કરી છે, મને ખબર છે. વ્યાસપીઠ ઉપરથી અડધી ચોપાઈ બોલી ત્યાં પૂરી તો બેઠા હોય કરે. પણ હવે આપણે સંતવાણીના દોર તરફ જવું છે.